મસ્ત મજાના આપણે પગ ધોઈ નાખ્યા છે અને જો હજી ગાયો ચરે છે. હા ભાઈ, એ લાવે છે. આ ગાડી લઈને આવ્યા, આવી ગયા. વરસાદ આવે તો ઘરે ભાગી જવાનું એમ ને. આપણે એ ભાઈને મળી લીધું છે અને ભાઈ ભાઈ અહીંયા છે. આપણે અહીંયા હાલીને જાય છે આ કેડીએ. અને એ ભાઈ વિડીયો દેખાતા હતા, આગલી ધાબી હે ને ત્યાં કંઈક વરસાદ આવ્યો હોય છે, ઉપરવારમાં વરસાદ આવ્યો તો એ કે કાંઈ પહેલાં કાંઈ હતું નહીં, અને પછી પાણી આવી ગયું એક નંબર, એટલે કે હાલવાનો રસ્તો નહીં નહોતો રહ્યો. આમ બધા ઓલી બાજુ હતા, ઉતરું પછી આવ્યું. હમણાં બે એક વાગ્યા આજુબાજુ જે હું આવ્યો ને ત્યારનું જ છે કહેતા હતા. અને જો સામે હે ગાયું, અને હાલ્યા જાય છે ધીમે ધીમે. ભાઈ ભાઈ મળી જાય તો સારી વાત છે. જોતા જાય ને ગોતતા જાય. ગૌચર અત્યારે થઈ ગયું ભાઈ એક નંબર મસ્ત લીલું છમ, જાણે ક્યાં બોલે ભાઈ ભાઈ નહીં જાય અંદર ધીમે ધીમે. અહીંયા ભેહું ને બધું આવી ગયું. આપણે અત્યારે ધાબી જ્યાં મળ્યા ને એ ભાઈની ભેહું ને એવું બધું છે. ના ના ભાઈ ભાઈ પાછળ છે, હાલ્યા જાય હવે. આ રે જો ભાઈ ભાઈની ગાયું. આ રે જો ભાઈ ભાઈની જ છે. હાલો તમને મળાવીએ. તો કંઈક તોડતા જાય છે. બનાવો છે અને આમથી ગાડડા આવે અને આ રે ભાયા ભાઈની બધી ગાયું. અહીંયા ક્યાંક ગોતે છે સારું ઠેકાણું, કોરો હોય ત્યાં બનાવે ને. હે લકીટા ગોતે હે, લકીટા જ્યાં બાવર હેઠે લગભગ બનાવવાનો હોય છે. ત્યાં જ બનાવો છે ને, ઓલા બાવર હેઠે બનાવવાનો છે. અને જો આ હારી ગાયું બધી છે. અને ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને અહીં ભાઈ લાકડા કુકા વીણે છે, લકીટા ગોતે છે. રાફડો જો કાઢી લીધું મોટું બધું.
છત્રીને આજ વરસાદ નડ્યો નતો ને?
વરસાદ નડે આમ આપણે.
તો ઠીક છે. કાંઈક ઓલા ભાઈ હમણાં કહેતા હતા ધાબીએ પાણી બહુ આવી ગયું હતું.
એ તો હોલમાં પાણી આવી ગયું ને.
એવું બધું છે. બપોરે એટલે બચ્ચુભાઈની ગાય ઓલી ભેહું કોવાઈ ગઈ ત્યાં આવ્યો તો ત્યાં કાંઈ દેખાણા નહીં આ બાજુ. કાલે આવવાનું શું પાછું? કાલ બપોર પછી
આજે જ આમ
જોઈ હવે વેલો આવે તો આવે. અને જો ઓલા બાપા આયલા આવે છે, ગાય બધી આમ વહી ગઈ છે.
દૂધ દોઈ લીધો
આવી ગયો કૂતરો.
ક્યાં? આ તો ન્યા રાખો.
જો ચાન બનાવવાનો એટલે સામગ્રી બધી ચાલુ થઈ ગઈ છે. અને દૂધે જો ભાઈ દોઈને વહી આવ્યા છે. ગાયું બધી જો હાલી જાય છે, અહીંથી જાતું નથી.
બોલાય નહીં.
બોલો ને, મને શું વાંધો?
પાણી કેરો ટપી જાય કઈ નો ટપે આપણી છે બાપુ. તું વી ગયા પછી કામ નહીં તો ટપી જાય ધીરે જાય. હું કેવું
હમ બીજે તો ક્યાંય જાહે નહીં.
લાય હરખો ભાઈ હરકા વાળો
બધી જો સામગ્રી કરે. ભાઈ ભાઈ જાય છે હવે ગાયું વારવા પાછી.
ક્યાં છે રે
હાલો એના ભેગા જાય આપણે.
આ હરગાવું એને જોવું.
આવી રીતે હરગાવાનું હોય.
ભાઈ પછી
આવી ગઈ આ હરગાવ એટલે આ ઠરે નહીં એમ ને, રબરની ટ્યુબ.
નહીં નહીં
અને જો ભાઈ ભાઈ જાય છે વારવા પાસે.
ભાઈ વારી દઉં પાછો.
હાલો એના ભેગા જાય જઈએ આપણે. હમણાં આવું પાડ્યો.
જય મિત્ર શેર બંધ છે લા તમારો શેર બંધ છે.
હા કયો શેર?
વાજ આપો
જાપો બંધ છે. હા
બોલ હે હે હું તો ગારો કરતો છે.
નીચે કે
ઈ મોર હે તપરા ઈ
ત્યાં પાછી વાળી લીધી ગાયું.
આમરે બાજુ આવો આમરે. ઈ
આવી ગઈ પાછી બધી ખાઈ. એટલે પાછી ચાના ઠેકાણે આવી ગઈ. હરગાવી નાખ્યું છે.
હાલ ભાઈ, આમાં નાખ તો પાણી. પાણી બોટલ યાદ.
જો રીતે ગાડર અહીંયા આવી ગયા છે. જો એમ ભાઈ એમ કહે કે મેં ખાઈ ખાઈને આરામ કરે છે કૂતરી,
વરસાદ વરસાદ ખૂબ બધી હો માત, એટલે હવે ઊંઘે, ઊંઘ કરે.
એવું છે એમ ને.
એને કઈ ગોદડાની જરૂર,
જો પોપટ ના કઈ બોલે, હું કયો એને કાંઈ કુતરા નહીં, એ તો બધું
એને કઈ ગોદડાની જરૂર. આપણે ગાડલું પાથરે, ગોદડું પાથરે.
બધું આપણે કરવું પડે, એને કાંઈ ન કરવું પડે.
પેલો કાનાનો વિડીયો ભારી હતો એકવાર. ચા પકાવે છે બાયુને, હા ભાવતું જ નથી દૂધ. ગમે એવી બાઈ હોય તો કે દૂધ એને આપણું ગાનું ઘરનું દૂધ દૂધ થાય. કાનો કે અમારો વારો આવ્યો જ નહીં. કાનો હાચો કે નહીં?
અચ્છા, ક્યાં ખોટું ગઈ? ધુવાડી થઈ ગઈ, ધુવાડી.
હજી દૂધ
દૂધ તો પાવું પડે ને. જ્યાં તાપ ચડી ગયો છે. ગાર્ડન છે.
ભૂપતભાઈ નથી આજ?
ભૂપત કાકા ન્યા જ છે.
આ ચા પીવા નથી આવ્યો હવે, કાયમ ચા પીએ. કેવી?
જો ચાનો ઉફાણો, તાપ થઈ ગયો છે. હાઈ ક્લાસ. જો જો ભાઈ ભાઈ લે આવ્યા છે લાકડા.
છોકરીઓ શું કર્યું અંદર?
પૂછો છે કાંઈ નહીં.
ભાઈ ભાઈ તોડી તોડીને નાખે છે આમાં.
જો
હાલો, બીજો ઉફાણો આવી ગયો છે. એસ.
ઓ
ગયો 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 ઉપાડો.
અને ધીમા ધીમા વરસાદ ચાલુ થઈ ગયો છે.
એ ગઈ
આજે બીજી ધોરી આવી ગઈ છે,
હોળી છે કણે
અટાણે ઉખડ્યું કે નહીં ભાઈ પાછું?
એ આવી ગઈ છે. અલે
અરે ભાઈ સાચ તો નો સાકવું પડે. વાત કેમ નહીં?
વાઘોલા ભાઈ પાસે
આમ મોડા તો ગયો ના પાડે એ માતાજી
ગરમ નો
જજી ગરમ ન હોય છે ગરમ.
ગરમ નથી
અમારે ઉગાને પૂગે ઉગો તો કાલે અડાય.
એવું છે. ઓલા તે દી જાડા એવા ભાઈ હતા ઈ તો ભાઈ આના ગળામાં હું કામ બાંધે ને એનો મતલબ એને કોઈને ખબર હોય ને તો કોમેન્ટ જરૂર કરી દેજો. અને જે ધણ હજી વાંઠ પૂગી ગયું છે. હજી ભાઈ ભાઈ અહીંયા છે, ધીમે ધીમે હાંકવા માંડ્યા છે. હાલો, હું વાં વહી જાઉં, તમે આવજો ત્યાં. સોન કપિલો જોઈએ તો ની યાદ છે ને, એ સોન કપિલો જો મારી ગઈ.
હા પછી શું તો
ધીમે ધીમે આપણે અહીંયા વહી ભાઈ અંદર જે એક આના ગળામાં છે, એક ઓલી, હા, તન ગાયના છે ગળામાં.
બફેલો
બફેલો
હા, બફેલો કરે.
બફેલો છે ભાઈ. ગામડા વાળા તમે એમ ન સમજતા, ગામડા વાળા ઇંગ્લિશ નો આવડે. જો હું કયો હું ચરે બફેલો જો.
હા, બફેલો. એ
હા, જો એમ કે ભાઈ ભાઈ કે તમે કયો ને એ ભાષા અમે બોલી દે, બધી ભાષા બોલતા આવડે.
હવે માલધારી ભલે હોય.
એ બફેલો બફેલો આવી ગયો. અરે બફેલો આકવે.
જો જોઈ લ્યો, આ કાંઈ ઉપાધિ છે જો.
બફેલો
વાહ હુતા હે સરે ભેહું સરે, જોઈ લ્યો.
બફેલા મૂકી મૂકી કરે હે.
કાંઈ ઘટે ઘટે તો ખાલી જિંદગી ઘટે, આપણે સિટીમાં કાંઈ છે જ નહીં. ગામડામાં વહી આવો ગામડામાં.
એ
જો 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 બાજી પડી. જો ભાઈ હુતા, જો હુતા, જો આરામ મળ્યો. હવે પગ માથે પગ ચડાવીને આવે. હરખાઈ તો એની જ છે. બફેલા અહીંયા ફરે છે એવું છે. તો અહીંયા ભાયા ભાઈની પાછા આપણા વાડી પાસે પૂગી ગયા છે. અને જો ત્યાં હવે આપણે અહીંયા ગાય વારે હોય ને ફોટો પાડવાનો છે, હવે ગાયને ફોટો પાડવા નથી દેતી. હું ખબર શું કરે ખબર નહીં, મારાથી ભડકે ગઈ કંઈક થોડી ભડકે. ઈતરે ચોટીને ઈતરિયા કાઢે છે.
એ.